નમસ્કાર મિત્રો, તમારી પોતાની ગુજરાતી વોઇસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. જો મિત્રો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને હા મિત્રો, અમારો વિડીયો અપલોડ કરવાનો સમય 9થી રહેશે. તુલા સહિત આ ત્રણ રાશિના લોકોએ ધ્યાન રાખવું પડશે, નહીં તો થશે નુકસાન. હા મિત્રો, આજે અમે તમને દૈનિક rashifal જણાવવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, તમારે આ વિડિયો શરૂઆતથી અંત સુધી અવશ્ય જોવો. આ વિડિયો બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો દેશના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. આ રાશિચક્ર. તો મિત્રો, આવો જાણીએ આજનું પંચાંગ. મિત્રો, આજે 14મી જુલાઈ 2024ના રોજ અષાઢ માસની શુક્લ પક્ષની સપ્તમી તિથિ છે અને આ તારીખે પણ સંયોગ છે. હસ્ત નક્ષત્ર અને શિવ અહોરાત્ર યોગ હશે. હા, જો દિવસના શુભ મુહૂર્તની વાત કરીએ તો રવિવારે વારે અભિજીત મુહૂર્ત બપોરે 12:02થી 12:50 સુધી રહેશે. આજ રાહુ કાલ સવારે 9થી 10:43 સુધી રહેશે. રાહુ કાલ દરમિયાન કોઈ પણ શુભ કાર્ય ન કરવું. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમારે પણ માતા ગૌરી અને ભોલે બાબા વિશે જાણવું હોય તો ભગવાનના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે, તો કૃપા કરીને આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ બોક્સમાં જય ગૌરી માતા, જય ભોલે બાબા લખો, જેથી માતા ગૌરી અને ભગવાનના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે છે. નંબર 1, મેષ રાશિ. મેષ રાશિના જાતકોને આજે કોઈ કારણ વગર તેમની માતા સાથે મતભેદ થઈ શકે છે. હા મિત્રો, જમીન, વાહન, મકાન વગેરેની ખરીદીમાં અવરોધો આવી શકે છે. આજે કાર્યક્ષેત્રમાં આરામ અને સગવડમાં ઘટાડો થઈ શકે છે. હા મિત્રો, ઘર અને વ્યવસાયના સ્થળે પણ ચોરી થવાની સંભાવના છે, અન્યથા જો વાત વધુ વધે તો તમારે જેલ જવું પડી શકે છે. કોઈ મહત્વપૂર્ણ કામમાં તમે અવરોધોને કારણે હતાશ અનુભવશો અને સાથે જ કોઈ સરકારી વિભાગના કારણે તમારે તમારા વ્યવસાયમાં અવરોધોનો સામનો કરવો પડશે. તમારે રોજગારની શોધમાં અહીં ત્યાં ભટકવું પડશે. અમે તમને જણાવીએ છીએ કે તમે તમારી નોકરીમાં ઉચ્ચ અધિકારીઓના પ્રકોપનો શિકાર બની શકો છો. તમારી સાથે લીલો રૂમાલ રાખો. નંબર 2, વૃષભ રાશિના લોકો. તમને જણાવી દઈએ કે આજે બહુરાષ્ટ્રીય કંપનીઓમાં કામ કરતા લોકોને પ્રમોશન મળશે. હા મિત્રો, આજે તમે તમારી પસંદગીના કામ કરી શકો છો, અમલમાં આવશે અને તે જ સમયે બળ સાથે સંકળાયેલા લોકોને તેમની હિંમત અને બહાદુરીના દમ પર મોટી સફળતા મળશે.
હા મિત્રો, રાજનીતિમાં અપાર જનસમર્થનથી તમારો પ્રભાવ વધશે. રાશિચક્ર. આજે તમે કોઈને પણ કઠોર શબ્દો ન બોલો. નોકરીમાં ઉચ્ચ અધિકારીઓ સાથે તમારી નિકટતા વધશે. હા, તે રાશિના લોકો પૂર્ણ થાય છે. મિત્રો સાથે મળીને કામ કરવાથી લાભ થશે. બેરોજગારોને રોજગાર મળશે. ખાદ્યપદાર્થો સાથે જોડાયેલા લોકોને ફાયદો થશે. ઓમ ભૂમિ પુત્રાય નમઃ મંત્રના 5 પરિક્રમા કરો. નંબર 3, મિથુન. મિથુન રાશિવાળાઓ માટે આજે પ્રવાસની તકો રહેશે. હા મિત્રો, આજે તમે કોઈ મિત્ર સાથે પ્રવાસન સ્થળ પર જશો અને તમારા પરિવાર માટે લક્ઝરી વસ્તુઓની ખરીદી કરશો. તે જ સમયે વ્યવસાયમાં મહેનતના પ્રમાણમાં ઓછા નફાને કારણે તમે દુઃખી થશો. હા મિત્રો, તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે જો નોકરીમાં તમારા પર ખોટો આરોપ લાગે છે, તો તમને કોઈ મહત્વપૂર્ણ પદ પરથી દૂર કરવામાં આવી શકે છે. તે જ સમયે શત્રુ પક્ષ તરફથી જરૂરી સાવચેતી રાખો. નવું કાર્ય શરૂ કરતા પહેલા તેના ફાયદા અને નુકસાનને ધ્યાનમાં લો અને પછી જ આગળના નિર્ણયો લો. આજે તમારે નોકરીની શોધમાં અહીં ત્યાં ભટકવું પડશે. સાથે જ તમને જણાવી દઈએ કે બિઝનેસમાં તમારા પિતા તરફથી અપેક્ષિત સહયોગ ન મળવાને કારણે તમે દુઃખી થશો. કોઈપણ મહત્વપૂર્ણ કાર્યનું આયોજન ગુપ્ત રીતે આગળ ધપાવશો નહીં તો કોઈ કારણ વગર અવરોધો આવી શકે છે. આજનો ઉપાય: આજે જ પીપળનું વૃક્ષ વાવો અથવા રોપવા માટે એક ખરીદો. નંબર 4, કર્ક. કર્ક રાશિવાળા લોકો તમને સાઇન કરે છે. તમને જણાવી દઈએ કે આજે કાર્યક્ષેત્રમાં વધુ જોખમ ઉઠાવીને. હા મિત્રો, આજે ધંધામાં એવી કોઈ ઘટના બની શકે છે જે ભવિષ્યમાં કર્ક રાશિના લોકોને મોટો ફાયદો કરાવશે. નોકરીમાં નોકરોની ખુશીમાં વધારો થશે અને તેમને કોઈ નવી જવાબદારી મળી શકે છે. તે જ સમયે બહુરાષ્ટ્રીય કંપનીઓમાં કામ કરતા લોકોને આજે દૂર દૂર સુધી મુસાફરી કરવાની તક મળશે. તે જ કાર્યક્ષેત્રમાં તેમને તેમના જીવનસાથીનો સાથ અને સાથ મળશે. નોકરીની શોધમાં રહેલા લોકોને રોજગાર મળશે. બળ સાથે જોડાયેલા લોકોને તેમના શત્રુઓ પર વિજય મળશે. વાહનની સુવિધામાં વધારો થશે અને કાર્યક્ષેત્રમાં કોઈ સુખદ ઘટના બની શકે છે. આજનો ઉપાય: દરરોજ ગૌમૂત્રથી દાંત સાફ કરો. અંક 5, સિંહ રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે આજે તમને કોર્ટના મામલામાં મોટી સફળતા મળવાની સંભાવના છે. હા, સિંહ રાશિવાળા લોકો આજે કાર્યક્ષેત્રમાં કામકાજમાં પ્રભુત્વ સ્થાપિત કરશે, પૂર્ણ થશે અને આજે તમને નોકરીમાં પ્રમોશન મળશે. હા, સિંહ રાશિના લોકો વરિષ્ઠ અધિકારીઓ સાથે નિકટતા વધશે. કોઈ નવા વ્યવસાય અથવા ઉદ્યોગની શરૂઆતની તકો હશે. હા મિત્રો, બહુરાષ્ટ્રીય કંપનીઓમાં કામ કરતા લોકોને કેટલીક મહત્વપૂર્ણ જવાબદારી મળવાની સંભાવના છે, જેના કારણે તમને અપાર માનસન્માન મળશે અને સાથે જ વાહન, મકાન વગેરેની ખરીદી કે વેચાણમાં રોકાયેલા લોકોને અચાનક મોટી સફળતા મળશે. આજનો ઉપાય: આજે 3 ગોમતી ચક્રને ચાંદીના તારમાં બાંધીને તમારા ખિસ્સામાં રાખો. નંબર 6, કન્યા રાશિ. કન્યા રાશિવાળા લોકો આજે તેમની વ્યવસાયિક યોજનાઓમાં સફળ થશે. હા મિત્રો, આજે તમારા કેટલાક અધૂરા કામ સફળ થવાની સંભાવના છે. આ સાથે જ શ્રમિક વર્ગને રોજગારી મળશે. આજે નોકરીમાં ઉચ્ચ અધિકારીઓ સાથે તમારી નિકટતા વધશે અને કોર્ટના મામલામાં તમને મહત્વપૂર્ણ સફળતા મળશે. લેખન, કવિ, પત્રકારત્વ, કળા, અભિનય વગેરે ક્ષેત્રે જોડાયેલા લોકોને માનસન્માન મળશે. તમને રાજકારણમાં ઉચ્ચ પદ પ્રાપ્ત થઈ શકે છે. તમારા બાળકોની જવાબદારીઓ પૂર્ણ થશે. તમને કોઈ સામાજિક કાર્યની કમાન મળી શકે છે. પરિવારમાં કોઈ નવા સભ્યનું આગમન થઈ શકે છે. ઉપાય: આજે દારૂ, માંસ અને માછલીનું સેવન ન કરો. અંક 7, તુલા. તુલા રાશિના જાતકો, આજે તમને કોઈ જૂના કોર્ટ કેસમાં વિજય મળશે. તે જ સમયે આજે કોઈ મહત્વપૂર્ણ કાર્ય માટે પૈસાની જરૂર પડશે. તે જ કાર્યક્ષેત્રમાં તમને નવી જવાબદારીઓ મળશે. હા મિત્રો, આજે તમને લાભ પણ મળશે. હા મિત્રો, નોકરી કરતા લોકોને વિદેશ પ્રવાસ પર જવું પડી શકે છે. રાજનીતિમાં તમારા વિરોધીઓને પરાજિત કરીને તમને કોઈ મહત્વપૂર્ણ પદ અથવા જવાબદારી મળશે. તે જ સમયે તમને કોઈ અજાણ્યા વ્યક્તિ પર વધુ પડતો વિશ્વાસ જીવલેણ સાબિત થઈ શકે છે. નહીં તો તમે, હા મિત્રો, ઊંડા પાણીમાં જવાનું ટાળો, તે ખતરનાક બની શકે છે. આજનો ઉપાય: શ્રી હનુમાનજીની દક્ષિણ તરફ મુખ કરીને જા. તેમને લાલ મીઠાઈઓ અર્પણ કરો. નંબર 8, વૃશ્ચિક રાશિના જાતકોએ તમને જણાવવું જોઈએ કે તમારા દિવસની શરૂઆત બિનજરૂરી દોડધામથી થશે. હા મિત્રો, તમને કોઈ અપ્રિય સમાચાર મળી શકે છે. તે જ સમયે કોઈ મહત્વપૂર્ણ કામમાં અડચણ આવશે કે આજે તમે તમારા કાર્યસ્થળ પર તમારા ચારિત્ર્યને શુદ્ધ રાખો, નહીંતર તમે કોઈ મોટી મુશ્કેલીમાં ફસાઈ શકો છો. તેમજ આજે જે લોકો હરવાફરીને પોતાનું ગુજરાન ચલાવે છે તેમને નોંધપાત્ર સફળતા મળશે. લોકોએ ચોરી, લૂંટ, ડાકુ, ભ્રષ્ટાચાર, ભેળસેળ વગેરે જેવા ખરાબ કાર્યોથી બચવું જોઈએ, નહીંતર તમારી સાથે મોટી મુશ્કેલી આવી શકે છે.
તમારે તમારી ખરાબ ટેવો છોડી દેવી જોઈએ, ઈમાનદારીથી કામ કરવું જોઈએ અને જીવનને વધુ સારું બનાવવા માટે સખત મહેનત કરવી જોઈએ. ફક્ત આજે જ તે કરી શકે છે. તમારે તમારી ખરાબ ટેવો છોડી દેવી જોઈએ અને ઈમાનદારીથી મહેનત કરીને તમારું જીવન જીવવું જોઈએ, તો જ આજે તમને રાજનીતિમાં થોડો ફાયદો થઈ શકે છે. આજનો ઉપાય: આજે વ્યભિચારથી દૂર રહો, નહીંતર બાળકને નુકસાન થશે. નંબર 9, ધનુ રાશિ. ધનુ રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે આજે તમારા રાજકીય વિરોધીઓ તમને કોર્ટમાં પણ હરાવવામાં સફળ થશે. જૂના કોર્ટ કેસોમાં તમને સફળતા મળશે. હા મિત્રો, આજે તમને અલગ અલગ બાજુથી કોઈ સારા સમાચાર મળશે, જેના કારણે તમે ખુશ દેખાશો. તે જ સમયે તમને કોઈ દૂરના દેશમાંથી કોઈ પ્રિય વ્યક્તિ તરફથી સારા સમાચાર મળશે અને તમારી નોકરીમાં કોઈ ઉચ્ચ અધિકારી સાથે તમારી નિકટતા વધશે. હા મિત્રો, તમે વ્યવસાયમાં નવા સહયોગી પણ બનાવશો, જે તમારી સ્થિતિમાં સુધારો કરશે. તે જ સમયે અમે તમને જણાવીએ કે આજે તમે મિત્રો સાથે મનોરંજનનો આનંદ માણશો. ઉપરાંત ઉદ્યોગમાં કોઈ સરકારી મદદનો લાભ મળશે. હા મિત્રો, ઉદ્યોગમાં કોઈ સરકારી મદદનો લાભ મળશે. આજે બેરોજગાર લોકોને રોજગાર મળશે અને તમારું નામ કલા અને અભિનયની દુનિયામાં પ્રસિદ્ધ થશે. હા, ધનુ રાશિના લોકોએ સામાજિક કાર્યોમાં ધ્યાનપૂર્વક કામ કરવું જોઈએ. આજના ઉપાય: કમલગટ્ટાની માળા પર ઓમ અમૃત લક્ષ્માયાય નમઃ મંત્રનો જાપ કરો. અંક 10, મકર રાશિ. મકર રાશિના જાતકોએ આજે બિનજરૂરી ઝઘડામાં ન પડવું જોઈએ. હા મિત્રો, આજે વિકાસના કાર્યોને વેગ મળશે અને સાવધાનીથી વેપાર કરો, તેને વધારશો નહીં. તે જ સમયે તમને મંગલ ઉત્સવ વગેરે વિશે માહિતી મળશે. બિનજરૂરી ચિંતાઓની સ્થિતિ રહેશે. સમજદારીભર્યો નિર્ણય જીવનમાં પરિવર્તન લાવી શકે છે અને આજે કોઈ નાની બાબત મોટા વિવાદનું સ્વરૂપ લઈ શકે છે. હા મિત્રો, કોઈ અજ્ઞાત કાર્યને કારણે મહિલાઓનો સમય હસીમજાકમાં પસાર થશે. નોકરી અને વ્યવસાયમાં સફળતા મળવાની પૂરી સંભાવના છે. આજનો ઉપાય: આજે સફેદ રેશમી વસ્ત્રોનું દાન કરો. મંદિરમાં તાવ અને દહીં ચઢાવો અને બદામ ખાઓ. અંક 11, કુંભ રાશિના લોકો, આજે તમે કાર્યક્ષેત્રમાં બિનજરૂરી દોડધામ કરશો. હા, કુંભ રાશિના લોકો, આજે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો, નહીં તો મામલો પોલીસ સુધી પહોંચી શકે છે. કોઈ કિંમતી વસ્તુની ચોરી થવાનો ભય રહેશે. કોઈ વિશ્વાસુ વ્યક્તિ તમને ધંધામાં હેતરશે. તે જ સમયે આજે તમારે કોઈ પ્રિય વ્યક્તિથી દૂર જવું પડી શકે છે અથવા કોઈ અનિચ્છનીય મુસાફરી કરવી પડી શકે છે.
તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે આજે તમે રાજનીતિના ક્ષેત્રમાં ખૂબ જ વ્યસ્ત રહેશો. હા, કુંભ રાશિના લોકો આજે મુસાફરીમાં થોડો તણાવ પેદા કરી શકે છે અને પરિવારમાં બિનજરૂરી દલીલો પણ થઈ શકે છે. નોકરી મેળવવાના તમારા પ્રયત્નોમાં નિષ્ફળતાના કારણે તમે દુઃખી થશો અથવા કોઈ લાંબા અંતરની યાત્રા પર જવાની સંભાવના છે. આજનો ઉપાય: ચંદ્રને નમસ્કાર કરો. અંક 12. મીન રાશિના લોકો, તમને જણાવી દઈએ કે આજે તમે કાર્યક્ષેત્રમાં તમારા નવા મિત્ર બનશો. હા, મીન રાશિના લોકો, તમને કોર્ટના મામલામાં પણ સફળતા મળશે. કેટલાક અધૂરા કામ પૂરા થવાની સંભાવના છે. તેમજ આજે તમને રમતગમત અને સ્પર્ધાઓમાં સફળતા મળશે. હા મિત્રો, તમારે કોઈ અનિચ્છનીય પ્રવાસ પર જવું પડી શકે છે. આજે વેપારમાં પ્રયોગો પ્રગતિના કારક સાબિત થશે. બેરોજગાર લોકોને નોકરી મળશે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે આજે તમે કોઈ સંબંધીના કારણે તમારા પરિવારમાં તણાવ પેદા કરી શકો છો. તે જ સમયે તમારે તમારા પ્રિયજનોની જરૂરિયાતો પર ધ્યાન આપવું પડશે. તમને સમાધાનની દરખાસ્ત મોકલો. આજનો ઉપાય: આજે તમારા ઘરની છત પર લાકડા અને ઈંધણનો બગાડ ન કરો. તમારાથી બને તેટલી ગરીબોની મદદ કરો. તો મિત્રો, આ બધી આજની રાશિ હતી. તો મિત્રો, આજની માહિતી તમને કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી પસંદ આવી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, હર કહો. કોમેન્ટ બોક્સમાં હર મહાદેવ લખો, જેથી ભગવાનના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે.